વધુ સમાચારમાં વાત કરીએ તો અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે અમદાવાદમાં આવેલ બાપુનગર વિધાનસભા ઓગણપચાસના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ કુશવાહા દ્વારા એકવીસ તારીખના રોજ ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ રેલીમાં વધુમાં વધુ સાધુ સંતો જોડાવાના છે અને તમામ હિન્દુ સંગઠનો વધુમાં વધુ લોકોને જોડાવા માટે આહવાન કરી રહ્યા છે. ત્યારે રામલલાની ભવ્ય રેલી નીકળવાની છે અને ત્યારે ત્યારબાદ સુંદરકાંડ અને હનુમાન ચાલીસા જેવા પ્રોગ્રામ પણ રાખેલા છે. તો આ અંગે ધારાસભ્ય અને મહંત શ્રી શું કહી રહ્યા છે તે જોઈએ વિગતવાર.
બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યામાં રામ મંદિરની, ત્યારે અમદાવાદના બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશભાઈ કુશવાહા અહીંયા અહીંયા જે વિધાનસભા છે ત્યાંથી એક યાત્રા નીકળવાના છે. ત્યારે શું છે, કેવી રહેશે યાત્રા, નગરચર્યા, ત્યારે કોણ કોણ જોડાવાનું છે, આવો સાંભળીએ તે શું કહી રહ્યા છે યાત્રા વિશે. બાવીસ તારીખે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે બાપુનગર વિધાનસભાના જે વિધાયક છે, એમએલએ છે, ધારાસભ્ય છે દિનેશભાઈ કુશવાહ તે આપણી સાથે જોડાયા છે. કેવી છે તૈયારી, આપણે સમગ્ર માહિતી એમની સાથે જાણીશું. દિનેશભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે રામ મંદિરની અયોધ્યામાં, શું કહેશો?
બાવીસ તારીખે ખૂબ મોટો દિવસ સનાતન ધર્મ માટે છે. સૌને મારા જય જય શ્રી રામ. આ વ્યવસ્થામાં બાપુનગર વિધાનસભાના સૌ રામ ભક્ત કાર્યકર્તાઓ રામની ખૂબ મોટી શોભાયાત્રા કાઢવાના છે. અમારા વિસ્તારના આવતા સૌ સંતો મહંતોને અમે અગિયાર બગ્ગીમાં બેસાડીને અને બે ટ્રોલી ટાઈપની ડીજે ડીજે સાથેની ગાડી લાઈવ ગાતા હોય એવા કલાકારો સાથે આખા વિધાનસભા ક્ષેત્રમાં અમે અમારા રામ ભક્તો સાથે નીકળવાના છીએ અને અલગ અલગ ભજન મંડળીઓ અને બધી જ વ્યવસ્થા કલ્ચર પ્રોગ્રામની અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્વાગતનો પ્રોગ્રામ રાખ્યો છે. બાપુનગર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને સૌ હિન્દુ સંગઠનો ભેગા થઈને સનાતનીઓ એક ખૂબ સારું આયોજન થાય અને સાડા પાંચસો વર્ષ પછી ભગવાન રામલલ્લા એમના સ્વ મંદિરે ત્યાં બિરાજમાન થવાના છે. આટલા વર્ષોની જે લડત હતી સનાતનીઓની, એનો વિજય થયો છે. જ્યારે બી કોઈ વિજય થતો હોય તો આપણે એનો ઉત્સવ કરતા હોય. ભારત એ ઉત્સવ પ્રેમી પ્રજાનો આ દેશ છે. દરેક વસ્તુમાં આપણે ઉત્સવ ઉજવતા હોઈએ છીએ. કોઈ બી વ્યવસ્થા હોય તો આપણે એક ભવ્ય રામ મંદિરના આ નિર્માણની ખુશી મનાવવા માટે સૌ ભેગા થઈને એ ખૂબ સારું સૌએ મળીને આયોજન કર્યું છે. હું બી એનો સહયોગી છું અને આ રામ રામ મંદિરની જે શોભાયાત્રા છે એ ગલીએ ગલીએ લોકોને એટલો બધો ઉત્સાહ અને ઉમંગ છે અને સૌ અમારા મહંતો સંતોના સંતોના એટલા બધા આશીર્વાદ છે, એ બધાના આશીર્વાદના પ્રતાપે ખૂબ એક સારું આયોજન સૌ ભેગા મળીને કરી રહ્યા છે.
અમારે અહીં વ્યવસ્થામાં સૌ હિન્દુ સંગઠનો આ ભેગા થઈને અને આખા વિસ્તારની એક રચના કરી છે. ક્યાંથી આપણી રેલી નીકળવાની છે એનું એક આયોજન કર્યું છે, એની એક પરમિશન પોલીસમાંથી લીધેલી છે અને અમે આખી વ્યવસ્થાને ખૂબ સારી રીતે એક એક સોસાયટીએ એ ત્યાં જે રથ પહોંચવાનું છે એનું સોસાયટીવાળા સ્વાગત કરવાના છે, પોળોવાળા, ચાલીવાળા, એ દરેકે દરેક પોળ અને ચાલીના નાકે એમનું સ્વાગતનું આયોજન છે અને સૌ લોકોને મળવાનું કાર્ય ચાલુ છે. દરેક સોસાયટી, દરેક ચાલીએ જઈને અમારા જે રામ ભક્તો છે જઈને એમને મળે છે અને મળીને અને એમની જોડે ચર્ચા કરે છે કે ભાઈ આવી રીતના આપણે એક આયોજન કરી છે, તો દરેકે દરેક એમાં જોડાઈ જાય છે. આ વ્યવસ્થામાં દરેકે દરેક એસ્ટેટવાળા હોય તો એમને એસ્ટેટની આગળ લાઇટ લગાવી, સોસાયટીવાળા છે તો એમના ત્યાં લાઇટિંગ કરવી, એ બધી વ્યવસ્થામાં એ લોકો સ્વયંભૂ જોડાયા છે. આપણે એમને ખાલી વાત કરી છે તો એ લોકો આગળ ચાલીને કે અમે અહીંયા આતિશબાજી કરીશું, અમે આવું કરીશું, એવું એક ઉમળકાભર વાતાવરણ બન્યો છે. અને આ વાતાવરણમાં અમે સહભાગી થઈને અમારા સંતશ્રી અહીં મારા ઓફિસે પધાર્યા છે, એમને સૌને લઈને અમે એ રામની આ જે શોભાયાત્રા છે એ કાઢવા જઈ રહ્યા છે અને ભગવાન રામ એને જે સંચાલિત કરશે અને ભગવાન રામ જ એને બધી એની વ્યવસ્થામાં રહેશે. કારણ કે આ રામ છે, આપણે અદ્રશ્ય વ્યવસ્થામાં રામ જે છે એ બધું કરનારા રામ હોય છે, અમે કરતા છીએ, કરનારો એ છે, અમે અમારી જોડે એ બધું કામ કરાવતા હોય છે. તો રામ ખૂબ સારી શોભાયાત્રા કાઢવા જઈ રહ્યા છે.
કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે અને આમ આદમી પાર્ટી પણ કરી રહી છે કે બે હજાર ચોવીસનું ઇલેક્શન છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને લઈને રાજનીતિ કરી રહી છે, શું કહેશો તેના વિશે?
રાજનીતિ એક અલગ વિષય છે, આમાં રાજનીતિ નથી. આ તો વ્યવસ્થાના ભાગરૂપે આટલા વર્ષો પછી આ વ્યવસ્થા ભગવાને બનાવી છે, આ વ્યવસ્થા રામે બનાવી છે. મેં આપને કીધું છે, આમાં કોઈ ભારતીય જનતા પાર્ટીની, આ રામની વ્યવસ્થા છે. રામ જે કરવાનું ધારે ને એ જ થાય. આપે જોયું હશે કે ભાઈ કૌશલ્યા માતાને રામ એમનો દીકરો હતો, એને વનવાસ આપવાની કોઈ ઈચ્છા નહોતી, છતાંય એ કર્મના સિદ્ધાંતમાં એક વ્યવસ્થામાં એમને એ કરવાનું હતું એટલે એ વ્યવસ્થા થઈ છે. એવી રીતના આખી વ્યવસ્થા આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી જે વૈશ્વિક નેતા થયા છે, વિશ્વમાં ભારતીય જનતા પાર્ટીના આવ્યા પછી અગિયારમા નંબરથી એની ઇકોનોમી પાંચમા નંબર ઉપર આવીએ છે, એ બધા રામે જ એમને એ પ્રધાનમંત્રી બનાવ્યા છે. એ સીએમ તરીકે હતા અને સીએમમાંથી પ્રધાનમંત્રી બન્યા છે નરેન્દ્ર મોદી, એ રામે બનાવ્યા છે. હું આજે કોર્પોરેટર હતો કે ધારાસભ્ય બનાવ્યો તો એ પ્રજાના મતે હોય તો પ્રજાને આ મતી અને આવી સૂઝ એ ભગવાન રામ જ આપતા હોય છે. જે બી હોય છે બધું કરનારો મારો રામ છે.
આપણી સાથે બાપુ જોડાયા છે, એમની સાથે વાત કરીશું રામ મંદિર વિશે તેઓ શું કહી રહ્યા છે. બાપુ, આપ બાવીસ તારીખે પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, શું કહેશો તેના વિશે?
ઓમ નમો નારાયણ, જય જય શ્રી રામ, હર હર મહાદેવ.
મારું નામ મહંત શ્રી એકસો આઠ શ્રી સુખાનંદગીરી મહારાજ, શ્રી પંચદશનામ જૂના અખાડા, જુનાગઢ. હાલમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના અથાગ મહેનત અને સંઘર્ષના લોક સંપર્કને લઈને આજે રામ મંદિર પાંચસો સાડી પાંચસો વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આજે એક ઐતિહાસિક કાર્ય જે થઈ રહ્યું છે એ ખૂબ આનંદ અને ગર્વની વાત છે. બીજું કે કાર સેવકોએ ખૂબ બલિદાન આપ્યું, ભારતની જનતાઓએ પણ ખૂબ બલિદાન આપ્યું, આ એનું એક ફળ છે. આ ત્રીજા નંબરમાં જે રામ મંદિર બની રહ્યું છે એ એક સનાતન ધર્મનો પાયો છે. મૂળ વિશ્વમાં સનાતન ધર્મમાં આપણો ભારત દેશ પ્રથમ નંબરે છે અને ભારતને માતા કહી છે. વિશ્વના તમામ દેશોને કોઈને માતા નથી કહી, પણ ભારતને કેમ માતા કહી છે કે ધર્મને લઈને ચાલે છે. ધાર્મિક દેશ છે આપણો, આ સનાતની દેશ છે, સનાતનનો આ દેશ છે આ. અને એમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ એવા કાર્યશીલ વ્યક્તિઓ હોય એટલે આ સફળ થવાનું જ છે કાર્ય. રામચંદ્ર ભગવાનની જે આ પ્રતિષ્ઠા થઈ રહી છે એને લઈને જગત આખા વિશ્વની અંદર ખૂબ આનંદ અને ઉલ્લાસની લાગણી છે અને હોવી જોઈએ, કેમ કે સાડા પાંચસો વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમ આ ઘટના બની રહી છે અને એના કારણે સમસ્ત વિશ્વ ખૂબ આનંદિત હર્ષોલ્લાસ છે.
કેટલા સાધુ સંતો અહીંયાથી અમદાવાદથી જવાના છે? આપના અખાડામાંથી કેટલા લોકો જવાના છે?
અમારા કુલ સાત અખાડા છે. એમાં અમારો પંચદશનામ જૂના અખાડો, એના અમારા ગુરુ મહારાજ શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, અન્ય એક શિષ્યગણોને લઈને અને તથા દાદા ગુરુ શ્રી મહંત હરિગિરિજી મહારાજ, જે આંતરરાષ્ટ્રીય અખાડા પરિષદના મહામંત્રી છે અને સંરક્ષક છે પોતે, શ્રી પ્રેમગિરિજી મહારાજ શ્રી મહંત અને અન્ય ઘણા સંતો મહાપુરુષો અમારે તો હાલ અયોધ્યામાં ગયા જ છે અને પૂજાનું બી ચાલુ થઈ ગયું, અનુષ્ઠાનો પણ ચાલુ કરી દીધા છે. રામધૂન, સુંદરકાંડને હનુમાન ચાલીસાના પાઠ પણ અખંડ ચાલુ કરી દીધા છે અને સનાતન ધર્મનું જે કાર્ય કહેવાય સેવાનું કાર્ય એ હાલ ચાલુ કરી દીધું છે અને સંખ્યામાં ગણાતું તો અગણિત સંતો મહાપુરુષો ત્યાં હાજર છે હાલમાં અને જવાના પણ છે ત્યાં ગાડી.
ચાર શંકરાચાર્ય નથી આવી વારે, શું કહેશો તેના વિશે?
એ સૌ સૌનો મત છે, એમાં મારાથી કશું જ ના કહેવાય.
બાપુ, બાપુનગર વિધાનસભા અમદાવાદની એક સીટ ગણાય છે અને દિનેશભાઈ કુશવાહા અહીંયાના સ્થાનિક ધારાસભ્ય છે, તો અહીંયા પણ એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, શું છે સમગ્ર?
અહીંયા બાપુનગર વિધાનસભાના એમએલએ સ્થાનિક ધારાસભ્ય શ્રી દિનેશજી કુશવાહ, એમણે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. બાવીસ તારીખે જે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના અનુસંધાનમાં એમણે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા અહીંયા કાઢી છે. અનેક ટ્રક, અનેક ગાડીઓ અને બગીઓ તથા સંતો મહાપુરુષો અને સમગ્ર જનતાને એમાં આવરી લીધી છે અને ખૂબ સરસ પૂર્ણ ભક્તિભાવમય વાતાવરણમાં એમને શોભાયાત્રા કાઢવાની છે એમના મત વિસ્તારની અંદર. એટલે એ ખૂબ સરસ આયોજન કહેવાય. દરેક પબ્લિકને ધર્મમય બનાવવાનું એમનું એક આયોજન છે અને એકતામય સમસ્ત એક થઈને ભગવાન રામનું જે આયોજન થઈ રહ્યું છે બાવીસનું, એ સફળતાપૂર્વક સંપૂર્ણ શાંતિ પણ પણે નિર્વિઘ્ન રીતે પાર થાય, બસ એમનો એ જ ઉદ્દેશ છે. અને ધન્યવાદ કહેવાય કે એમણે ધારાસભ્ય થઈને આ એક ભગીરથ કાર્ય કર્યું છે. ખૂબ આનંદની વાત છે અને એમના માટે એમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અને આવું દરેક જગ્યાએ હોવું જ જોઈએ.
ચોક્કસપણે તો અત્યારે હાલમાં આપણી સાથે મહાત્મા પણ જોડાયા હતા અને દિનેશભાઈ કુશવાહા પણ જોડાયા હતા અને તેમણે સમગ્ર રૂટ અને માહિતી નક્કી કરી છે. બાવીસ જાન્યુઆરી એ ઇતિહાસના પાનાઓમાં દર્જ થઈ જશે, કારણ કે જે નગરયાત્રા છે બાપુનગર વિધાનસભામાં નીકળવાની છે અને અયોધ્યામાં પણ આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આ યાત્રા નીકળવાની છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે પ્રધાનમંત્રી પણ ઉપસ્થિત રહેવાના છે અયોધ્યામાં અને સમગ્ર ભારતમાંથી નેતા, જે મોટી મોટી હસ્તીઓ છે, સાંસદો છે તે પણ મોજૂદ ત્યાં રહેવાના છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે આ અયોધ્યાનું જે કામ છે તે પણ હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. ત્યારે હવે જોવું રહ્યું અયોધ્યાની યાત્રા અને ભગવાનની યાત્રા જે સ્થાપન કરવા સ્થાપન કરવાનું છે તે કેવી રહેશે. કેમેરામેન સુમિત સાથે યશ નાયક, ahmedabad.